નમસ્કાર મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતા 700 શ્લોકોનું એક શ્રેષ્ઠ સર્જન. આ અનુપમ શબ્દ શૃંખલાને સમજવા માટે સમયના ચક્રને થોડું રિવર્સ ફેરવવું પડશે, એની પૃષ્ઠભૂમિનો પરિચય મેળવવો પડશે. હસ્તિનાપુરની રાજસભામાં થયેલું દ્રૌપદીનું અપમાન એ મહાભારતના યુદ્ધનું મૂળ હતું. વનવાસ અને ગુપ્તવાસ પાંડવોનો પૂરો થયા પછી લગભગ બંને પક્ષે યુદ્ધ નક્કી જેવું જ હતું, પરંતુ આવનારો સમય ભાવિ પેઢી ભગવાન શ્રી કૃષ્ણ પર એવો આરોપ ન લગાવે કે આ મહાનરસંહાર અટકાવવા માટે પોતે સમર્થ હોવા છતાં તેમણે શાંતિ માટેના કોઈ પ્રયત્નો કર્યા જ નહીં, એમ વિચારી શાંતિનો સંદેશ લઈને મધુસૂદન ધૃતરાષ્ટ્રની રાજસભામાં શાંતિદૂત બની ઉપસ્થિત થાય છે. કેશવ પાંડવો માટે માત્ર 5 ગામની માંગણી કરે છે, પરંતુ દુર્યોધન સોયની અણી જેટલી જમીન પણ આપવાનો ઇનકાર કરીને શ્રી કૃષ્ણનું અપમાન કરીને એમને બંદી બનાવવાનો પ્રયત્ન કરે છે. ભગવાનને લાગ્યું કે શાંતિ પ્રસ્તાવનો અસ્વીકાર થયો તો થયો, પરંતુ જે અનાદર સાથે થયો છે એનો જવાબ તો આપવો જ પડશે, પાત્ર પરિચય તો કરાવવો જ પડશે. ભગવાન વિકરાળ રૂપ ધારણ કરે છે. હરિને ભીષણ હુંકાર કિયા, અપના સ્વરૂપ વિસ્તાર કિયા, ડગમગ ડગમગ દિગ્ગજ ડોલે, ભગવાન કોપિત હોકર બોલે, જંજીર बढ़ाकर સાધ મુજે, હા હા દુર્યોધન બાંધ મુજે, યે દેખ ગગન મુझ में લય હૈ, યે દેખ પવન મુझ में લય હૈ, મુझ में વિલીન ઝંકાર સકલ, મુझ में લય હૈ સંસાર સકલ, અમરત્વ ફૂલતા હૈ મુझ में, સંહાર ઝૂલતા હૈ મુझ में, દ્રગ હો તો દ્રશ્ય અકાલ દેખ, મુझ में સારા બ્રહ્માંડ દેખ, અંબર में કુંતલ જાલ દેખ, પદ કે નીચે પાતાલ દેખ, મુઠ્ઠી में तीनों કાલ દેખ, મેરા સ્વરૂપ વિકરાલ દેખ, સબ જન્મ મુझी સે પાતે હૈ, ફિર લૌટ મુझी में આતે હૈ, યે દેખ જગત કા આદિ સૃજન, યે દેખ મહાભારત કા રણ, મૃતકો સે પટી હુઈ ભૂ હૈ, પહચાન કહાં ઇસમેં તું હૈ. સાક્ષાત ઈશ્વરનું જ્યોતિર્મય વિકરાળ રૂપ જોઈને દુર્યોધન જાણે નિસ્તેજ થઈને પડી ગયો. શ્રી કૃષ્ણ હસ્તિનાપુરથી નીકળી ગયા અને યુદ્ધ અનિવાર્ય થઈ ગયું. અધર્મ, અનીતિ, અત્યાચાર જ્યારે એક હદથી આગળ વધી જાય ત્યારે વાત શાસ્ત્રથી નહીં પણ શસ્ત્રથી જ કરવી જોઈએ. એ ન્યાયે માધવે પણ પાંડવોને યુદ્ધની ન માત્ર અનુમતિ આપી, પરંતુ ધર્મના એ પક્ષમાં સહર્ષ જોડાયા. નક્કી થયેલા દિવસે કુરુક્ષેત્રના રણમાં બંને પક્ષો સામસામે વિજયશ્રીની અપેક્ષાએ જનૂન અને જોશથી ગોઠવાઈ ગયા છે. નરસંહારની ભયાનકતાના કાલ્પનિક દ્રશ્યથી ત્યાંનું વાતાવરણ પણ જાણે થરથર કાંપી રહ્યું છે.
યુદ્ધના શંખો ફૂંકાવાની તૈયારી જ હતી ત્યાં ગાંડીવધારી અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે માધવ, મારો રથ બંને પક્ષની મધ્યમાં લઈ જાઓ, જેથી આ યુદ્ધમાં મારે જેની સાથે લડવાનું છે તેમને હું જોઈ લઉં, એને જાણી લઉં, પીછાણી લઉં. કેશવ અર્જુનના રથને બંને પક્ષની મધ્યમાં ઊભો કરી દે છે. હવે અર્જુન કૌરવોના પક્ષમાં, અધર્મના પક્ષમાં ઊભેલા મહારથીઓ પર એક નજર ફેરવે છે. નજર ફરતી ગઈ, ગાંડીવ સરકતું ગયું, હાથ ધ્રુજવા લાગ્યા, ગાત્રો શિથિલ થવા લાગ્યા, ખૂણા આંખોના ભીંજાવા લાગ્યા, મન અશાંત બન્યું, હૈયું વેદનાથી ભરાઈ ગયું, મોં સુકાવા લાગ્યું, મતિ ભ્રમિત થઈ ગઈ, જાણે એ વીર મહારથીના તનમાંથી ચેતન જવા લાગ્યું. ભાંગીને એ ભૂક્કો થઈ ગયો, ઊભો રહેવા પણ અસમર્થ બની ગયો. ગાંડીવના એક ટંકારે કાળને પણ થંભાવી દેતો, ધરા આખીને ધ્રુજાવતો એ અર્જુન આજે થરથર કાંપવા લાગ્યો. આંખે અંધારા આવવા લાગ્યા, દિશાઓ ધૂંધળી ભાસવા લાગી, નિશબ્દ બની ગયો અર્જુનની સહાય બનીને બેસી ગયો. પણ કેમ? કેમ કે સામે પક્ષે એણે જોયા પિતામહ ભીષ્મને, જેના ખોળામાં રમતા રમતા એનું બાળપણ વીત્યું છે, જેના પરાક્રમની વાતો સાંભળીને પોતે પરાક્રમી બન્યો છે. આંગળી એમની પકડીને એ ક્યારેક ચાલતા શીખેલો. અર્જુન જુએ છે ગુરુ દ્રોણને, સારા નરસાનો વિવેક એ જેની પાસેથી શીખ્યો, જેની છત્રછાયામાં એ જગતનો સર્વશ્રેષ્ઠ ધનુર્ધર બન્યો, જેના આશીર્વાદથી એના અસ્તિત્વને ઓળખ મળી, જેની ચરણરજ પણ સૌભાગ્યથી જ પ્રાપ્ત થાય. તે જુએ છે પોતાના ભાઈ ભાંડવોને, જેની સાથે ક્યારેક આંબલી પીપળી ને ગિલ્લી દંડાની રમત રમતો, સૌ સાથે ભણતા, રમતા, જમતા ને સૂતા, સુખ દુઃખની વાતો ગણગણતા, રીસાતા, મનાવતા ને ખૂબ જ મજા કરતા. આ ઉપરાંત પણ અર્જુન જુએ છે અન્ય સગા સંબંધીઓને કે જેઓ આજે હણવા હણાવા માટે અધીરા બનીને સામે ઊભા છે. સંબંધોની તમામ મર્યાદાઓ એને આજે તૂટતી દેખાય છે. હવે અર્જુન ઉદ્વિગ્ન બની જાય છે, શોકગ્રસ્ત થઈ જાય છે અને યુદ્ધ ન કરવાનો નિર્ણય કરીને ગાંડીવ મૂકી દે છે. અને ત્યારે જગતના સૌથી પહેલા અને સર્વશ્રેષ્ઠ મોટિવેશનલ સ્પીકર એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને ગીતામૃતનું પાન કરાવે છે. અર્જુન પોતે મતિવાન હતો, ઉચ્ચ બુદ્ધિમત્તાનો ધની હતો. એના તર્ક વિતર્ક, એના સંશયો, એના પ્રશ્નો વિચારતા કરી દે એવા હતા અને એની દ્રષ્ટિએ જોઈએ તો વ્યાજબી પણ હતા, પરંતુ સમાધાન માટે હતા ખુદ જગતના નાથ પરમાત્મા પોતે. માનવ જીવનના આદિથી અંત સુધીની શક્યતઃ તમામ સમસ્યાઓને લગતા સવાલો અર્જુને ભગવાનને પૂછ્યા અને તમામે તમામ સવાલના જવાબો, એનું સમાધાન શ્રી કૃષ્ણએ ગીતામાં આપ્યું છે. અને એટલે જ આપણે ભગવદ્ ગીતાને માનવ ગ્રંથ કહીએ છીએ, જીવન ગ્રંથ કહીએ છીએ. કેમ કે જીવન જીવવાની સરળ, સહજ અને શ્રેષ્ઠ રીત શ્રીમદ ભગવદ્ ગીતા બતાવે છે.
તો મિત્રો, અર્જુનના તર્કસંગત સંશયોના ઘંઘોર વાદળોને ભગવાન વાસુદેવ જ્ઞાન, કર્મ અને ભક્તિના તેજસ્વી વિચાર પ્રકાશથી કેવી રીતે વેરવિખેર કરીને દૂર કરે છે તે જોઈશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી રાધે રાધે.